મસ્ત પાકેલું નીકળ્યું. હાલે ચાખીએ કેવું છે હવે. તો હજી તોડા જ બેઠો. મારી માં કઈ એને તોડે ભેગા કરે કે કઈ એનો આટા મારે ઘડીક તોડવા લાગી નહીં, ઘડીક બેસી ગયો અહીંયા. બાકી જો માંડવી ભેગી થાય, મજૂર માંડવી ભેગી કરીએ. તો આપણે હવે માંડવી હેકાઈ ગઈ છે, બૈરી તો નથી, વ્યવસ્થિત મસ્ત હેકાઈ ગઈ છે. થોડી વાર ભઠ્ઠામાં રહેવા દઈએ આપણે હવે, પછી માંડવી પર બાકાજી બોલાવીએ આપણે હવે. નમસ્કાર મિત્રો, જય સોમનાથ, જય દ્વારકાધીશ. આજના vlogમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, અત્યારે હું આવી ગયો છું વાડીએ. આપણે ખેતર અત્યારે જો માંડવી ભેગી કરવાનું કામકાજ ચાલુ છે. અત્યારે માંડવી ભેગી થઈ રહી છે. આ છે આપણી વાડી. અત્યારે સિઝન આવી ગઈ છે માંડવીની અને માંડવી કાઢવાનું કામકાજ ચાલુ છે. અત્યારે માંડવીની સિઝન તો આવી ગઈ છે, પણ માંડવીના ભાવમાં અત્યારે જોઈએ તો બજારમાં બહુ ભાવ અત્યારે ખાસ છે નહીં. જો કે ટેકાના ભાવે સરકારે કંઈક ચૌદસો ને બાવન રૂપિયા જાહેર તો કર્યા છે, પણ એમાં સુધી હજી નક્કી નથી કે સરકાર ખેડૂત એક ખેડૂત દીઠ કેટલા મણની ખરીદી કરશે. કેમ કે અત્યારે સિત્તેર મણનો જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે, તો સિત્તેર મણની ખરીદી કરે તો ખેડૂતને ખેડૂત ઘણા હેરાન થાય એમ છે. અને બાકી એના નિયમોમાં પણ અમુક ફેરફાર કરવામાં આવ્યા છે ખરીદીને લઈને. તો આને વિશે અત્યારે આપણે વધારે ચર્ચા નહીં કરીએ. એનો અલગથી આખો મેં વિડીયો બનાવ્યો છે, જે મારી ચેનલમાં મેં અપલોડ કર્યો છે. તો જરૂર બધા એક વિડીયો ખાસ એકવાર જોજો કે શું શું નિયમોમાં ફેરફાર થયા છે. બાકી આપણી વાડીમાં જો અત્યારે આ તુવેર પણ વાવેલી છે. આ મગફળી વચ્ચે ત્રણ આર મગફળીની છે અને બાકી વચ્ચે એક આરા તુવેરની છે. તુવેર પણ મોટી થઈ ગઈ છે અત્યારે આપણે. અને અમારી ચેનલમાં જો નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આપણે જો જીવામાં આવ્યા છે વાડીએ, નીકળ્યા હતા અહીંથી, એ ક્યાંય ઘડીક પોરો ખાઈ લે, ધતુરી ખાવા પીવા બેઠા. જો તમારે કેટલા વર્ષ છે?
વરસ લગભગ ઇન્ટર નાલે કરે છે.
અટાણથી તાવ ન થયો એમ કે લગ્ન પછી
નહીં, લગ્ન તો ગયા ને પચાસ ચાલીસ પચાસ વર્ષ ગયા છે.
તો એનો તાવ જ ન થયો.
કામ કોને કેવું?
આ અટાણે આપણે અઠવાડિયે અઠવાડિયે દવાખાને ઊભા હોય ના બાપા જો છે યાર, ચાલી વર્ષથી તાવ ન થયો, વિચાર તો કરો.
આ આ ઉતારે હો મારું ઈ મને વાંધો કરાવે.
આ છે ગામડાની મજા હો ભાઈ. ના આપણે તો ઘડીએ ઘડીએ દવાખાને ઊભું પડે, બરોબર?
હા.
નાસી વાત કે નહીં?
માંડવી ઉપર
આપણે આ રીતના માંડવીનો ફાલ છે, આવો ફાલ છે મિત્રો. કંઈ ખાસ તો નથી, પણ ખાતરના દવાના મજૂરના થઈ જાય એવું લાગે આમાં. બાકી આ ફાલ જોઈને તમને શું લાગે, કેટલી ઉતરશે વીઘે? એકવાર કોમેન્ટ કરી ગયો જરાક. તો આપણે અહીંયા હવે ફળ તોડવા આવ્યા છે. આ છોકરા કઈ ના વાહ લાગ્યા હતા કે આ ફળ તોડી દો, ફળ તોડી દો. આ તો ઠેલી લઈને આવી. ડબલું ભરવાનું છે કે?
હા.
ફળ તમને બતાડું, બરાબર? ફળનું નામ તમારે કોમેન્ટ કરવાનું છે. જો આ આપણે તોડવા આવ્યા ફળ, અને તમે ઓળખતા જ હશે. જેને પણ નામ આવડતું હોય ને કોમેન્ટ બોક્સમાં નામ જણાવો કે આને શું કહેવાય. અત્યારે તો આ કાચા છે, પણ આપણે આને પકવવાના છે. ઉપર પણ છે મોટા બધી, કારણ કે આમાં નામાં રહેવા દેવું ને તો પક્ષી ખાઈ જાય આમાં, એટલે આપણે આને તોડીને પકવવાના છે. તો જેને પણ ખાવા હોય ને કોમેન્ટ કરે અને શું કહેવાય એકવાર જરૂર કોમેન્ટ કરજો. એ જો ભૂસા છે થોડોક આંબામાં તકલીફ થાય, જોઈએ અંબાઈ કે નહીં. હવે તો ચાલો પહેલાં આંબી લઉં. ઉપરથી મોટા મોટા અહીંયાથી આંબા ને એમાં જો એક પાકેલું નીકળ્યું. જો ખાઈગલ છે પક્ષીનું, પણ પાકેલું છે. પહેલાં આપણે ખાઈ લઈએ, પછી આગળ બીજા તોડીએ આપણે. હવે આવું ને
હા.
મસ્ત પાકેલું નીકળ્યું. હાલે ચાખીએ કેવું છે હવે. આમ ખાવાનું જોરદાર મીઠું છે, કારણ કે ઝાડમાં જ પાકેલું છે એટલે મીઠાઈમાં કંઈ ઘટે નહીં. તમારે ખાવું હોય તો આવી જાઓ. મીઠું છે કે કેવું છે?
મત્તા.
મસ્ત છે, મસ્ત છે. ખાવા તો બોલાય મિત્રોને.
આપણને શું કહેવાય તમે ચલો.
કોમેન્ટ કરજો આ ફળને શું કહેવાય. બાકી ખાવામાં જોરદાર મીઠું છે. આંબી લે, આંબી લે, એ અંબાઈ ગયું, જો અંબાઈ ગયું. થોડુંક થોડુંક ખેંચો. છોકરા કે અમારે તોડવા, તમે તોડો. ખેંચ ખેંચ, આડી અંબાઈ જાય છે. આ ના અંબાઈ તો જાય પણ તૂટતું નથી. જો પકડે રાખ, પકડે રાખ. હા, ડબલામાં નાખ દો. તો આપણે હવે ચા પાણી પી લીધા છે અને અહીં સાયા બેસી ગયા છે. થોડાક ઓરા તોડી લઈએ આપણે. કાલે આપણે જવાનું છે દ્વારકા બાજુ.
ત્યાં હાડા ત્યાં જવું આપણે, તો કે થોડાક ઓરા લેતા આવજો. એના થોડાક ઓરા તોડી લઈએ આપણે. તો હજી તોડવા જ બેઠો, મારી માં કઈ એને તોડે ભેગા કરે કે કઈ એનો આટા મારે કંઈક તોડવા લાગ નહીં, ઘડીક બેસી ગયો અહીંયા. બાકી જો માંડવી ભેગી થાય, મજૂર માંડવી ભેગી કરીએ. આપણે એવું ફાવે નહીં બહુ, એટલે આપણે આ થોડુંક માંડવી તોડી લઈએ. હવે હાલો માંડવીનો ઓરા ખાવા હોય તો આવી જાઓ. તો આપણે માંડવી તોડી તો એને હેકવાની છે, તો થોડા બર્તન કાઢવા જોઈએ, તો થોડાક બર્તન કાઢી લઈએ આપણે. અલે બુરા,
હું પાછળ
તમારે ખાવી તો આવી જાવ. હાલો હેકેલી હાડી હેકવાની જ છે, ગરમા ગરમ તાજે તાજી. તો આપણે હવે માંડવી હેકી લઈએ પહેલાં થોડીક. આપણે આખી હેકવાની નથી, અડધી જ હેકવાની છે. અડધી આપણે કાશી લઈ જવાની છે, એટલી બસ. તાપના ભડાકા થઈ ગયા આપણે. હવે હેકી હવે કેવી હેકાય બરે ને તો સારું. મિત્રો ગામડાની મજા જ અલગ છે ને કે હા, એ તાજી જે હેકીને ખાવાની મજા આવે. ગેસ વેસ હેકી હોય એમાં થોડી જમાવટ આવે. ઓરિજિનલ મજા તો આમાં જ છે ને મિત્રો. તો આપણે હવે માંડવી હેકાઈ ગઈ છે, બૈરી તો નથી, વ્યવસ્થિત મસ્ત હેકાઈ ગઈ છે. થોડી વાર ભઠ્ઠામાં રહેવા દઈએ આપણે હવે, પછી માંડવી પર બાકાજી બોલાવીએ આપણે હવે. કારણ કે હવે તડકો છે થોડોક, ફટાફટ ખાઈ લઈએ આપણે હવે. મસ્ત હેકાઈ ગઈ છે, તમારે પણ ખાવી તો આવી જાઓ, કાંઈ ઘટે નહીં, ગરમા ગરમ હો. માંડવીના બચા છે આપણે નાના નાના બે ત્રણ. છોટા ડોન આંખે દિખાતા હુઆ. આપણે હવે માંડવી પણ હેકીને ખાઈ લીધી અને ઓલું ફળ જે પાકલ મળ્યું એ પણ ખાધું હતું. તો એ ફળનું નામ તો તમે એકવાર જરૂર કોમેન્ટ કરજો. ને બાકી હવે આપણે નીકળવાનું છે વેરાવળ. અને આજના વિડીયોને લાઇક કોમેન્ટ કરી દેજો, અને જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળશું આપણે આવતા વિડીયોમાં. તારે હું કેવું તું?
ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, ચેનલને લાઈક કરી દેજો.
તો મિત્રો મળીએ હવે આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય સોમનાથ,
જય માતાજી.
જય માતાજી, જય માતાજી.